બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. કૃપા કરીને દર્શન આપો ગણપતિ બાપા મોરિયા. કૃપા કરીને દર્શન આપો ગણપતિ બાપા મોરિયા. ભક્તજનોના સંકટ કાપો ગણપતિ બાપા મોરિયા. ભક્તજનોના સંકટ કાપો ગણપતિ બાપા મોરિયા. કુમ કુમ પગલે પ્રેમે પધારો ગણપતિ બાપા મોરિયા. કુમ કુમ પગલે પ્રેમે પધારો ગણપતિ બાપા મોરિયા. શણગાર્યો છે મંડપ સારો ગણપતિ બાપા મોરિયા. પ્રથમ પૂજન શો પ્રથમ પૂજન શો કરે તમારું ગણપતિ બાપા મોરિયા. શરણ કમળમાં તન મન વારું ગણપતિ બાપા મોરિયા. શિવશંકરના લાડીલા છો ગણપતિ બાપા મોરિયા. સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિના સ્વામી સુંડાળા ગણપતિ બાપા મોરિયા. શુભ લાભના પિતા સો પ્યારા ગણપતિ બાપા મોરિયા. ભક્તોના મોદક જમનારા ગણપતિ બાપા મોરિયા. શરણાગતનું શુભ કરનારા ગણપતિ બાપા મોરિયા. શરણાગતનું શુભ કરનારા ગણપતિ બાપા મોરિયા. કૃપા કરીને દર્શન આપો ગણપતિ બાપા મોરિયા. કૃપા કરીને દર્શન આપો ગણપતિ બાપા મોરિયા. ભક્તજનોના સંકટ કાપો ગણપતિ બાપા મોરિયા. બોલો ગણપતિ બાપાની જય.